Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું ગુવાર ઢોકળીનુ શાક. એકદમ ઝડપથી બની જાય છે. જેને ઢોકળી વાળતા ન આવડે અને કઠણ થઈ જતી હોય, પ્રોબ્લેમ આવતો હોય તો આવી રીતે ઢોકળીનું શાક બનાવો તો ઢોકળી વાળવાની અથવા તો તમારે ઢોકળી કઠણ પણ ન થાય એવું મસ્ત ઘાટો રસો થાય એવું શાક બનાવવાના છીએ. તો અહીંયા આપણે દોઢસોથી બસો ગ્રામ જેટલો અહીંયા આપણે ગુવાર લઈ અને એક જ સરખા ટુકડામાં કટ કરી લીધો છે, એટલે કે હાથેથી બીટી લીધો છે. અને એક આઠથી દસ કળી અહીંયા લસણની અને એક ચમચી લાલ મરચું પાવડર લઈ અને મેં અહીંયા પેસ્ટ તૈયાર કરી છે. અડધી ચમચી જેટલું અહીંયા અજમા લીધા છે, સ્વાદ મુજબ મીઠું, એક ચમચી ગોળ અને એક વાટકી જેટલો અહીંયા એક વાટકી અહીંયા બેસન લીધેલું છે. તો અહીંયા આપણે ગેસ ચાલુ કરીને કુકર રાખી દીધું છે અને બે નાના ચમચા જેટલું તેલ ઉમેરશું. તેલને આપણે સરસ ગરમ થવા દેશું. અહીંયા આપણે અડધી ચમચી જેટલું જીરું મૂકશું વઘારમાં, પાંચ ચમચી જેટલા અજમા મૂકશું, એકદમ મસ્ત એવો સ્વાદ આવે અને વાયુ પણ ન થાય. અને પાંચ ચમચી જેટલી આપણે હિંગ મૂકશું અને અહીંયા આપણે ગુવારનો વઘાર કરી દઈશું. અહીંયા એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, આપણે એક ચમચી જેટલી લસણની પેસ્ટ જે તૈયાર કરેલી હતી એ ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલી હળદર અને અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર આપણે સૂકું ઉમેરશું. જે પ્રમાણે તમારા ઘરમાં તીખું ખવાતું હોય એ પ્રમાણે ઉમેરી દેવાનું. સ્વાદ મુજબ મીઠું. સરસ આપણે મસાલા સાથે સાતડી લેવાનો છે ગુવારને. આજે આપણે ઢોકળી એક અલગ જ રીતે બનાવશું. આપણે ડીશની અંદર ઢોકળી બનાવીને પછી શાકમાં ઉમેરશું. શાક આપણે પૂરી તરહથી નથી પકાવવાનું, પંચ્યાસી ટકા જેટલું પકાવવાનું છે. પછી આપણે ઢોકળી ઉમેરીને પછી થોડું પકાવવાનું છે. આ શાક મસાલો સોતળાય છે, એનો મસ્ત એવી સુગંધ આવે છે. અને આપણે એક ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે આપણે રસા માટે. ઢોકળી હજી ઉમેરશું એટલે એ પાણી શોષાઈ જશે અને હજી શાક ચડશે એમાં પણ પાણી આપણું શોષાઈ જશે. જે પ્રમાણે રસો જોતો હોય આપણે શાકની અંદર એ પ્રમાણે પાણી ઉમેરવાનું. અને કુકર બંધ કરી અને ત્રણ સીટી આપણે લઈ લેશું. તો હવે આપણે ઢોકળીનું તૈયાર કરી લેશું. જે પ્રમાણે તીખું ખવાતું હોય એ પ્રમાણે અહીંયા લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. અહીંયા અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, પાંચ ચમચી જેટલી હિંગ, પાંચ ચમચીથી થોડી વધારે આપણે અહીંયા હળદર ઉમેરશું અને અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, સ્વાદ મુજબ મીઠું, અહીંયા થોડુંક મોણ માટે બે ચમચી જેટલું તેલ, અહીંયા પાંચ ચમચી જેટલા અજમા ઉમેરી દઈશું ઢોકળીની અંદર. એનો સ્વાદ મસ્ત એવો આવે છે. તો હવે પાણી ઉમેરી અને આપણે બેટર તૈયાર કરી લઈશું. થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને આપણે બેટર તૈયાર કરવાનું છે. કોઈ પણ મહેમાન આવતા હોય ને ઢોકળીનું શાક, ગુવાર ઢોકળીનું શાક ખાવાના શોખીન હોય તો આ ઢોકળીનું શાક, ગુવાર ઢોકળીનું શાક ઝડપથી બની જાય છે. અહીંયા આપણે થોડું થોડું પાણી ઉમેરી અને બેટર તૈયાર કરી લીધું છે. અને ગેસ ઉપર આપણે કઢાઈ રાખીને ઉપરથી તેલવાળી આપણે ગ્રીસવાળી ડીશ કરીને રાખી દીધી છે. તો હવે આપણે આ બેટર ઉમેરી દેવાનું છે. તો આપણે બેટર તૈયાર કરતા હતા ને ત્યારે મેં કઢાઈ ગરમ કરવા રાખી દીધી હતી, એટલે અંદર પાણી ઉમેરીને અને ઉપર તેલવાળી ડીશ કરીને રાખી દીધી છે. અને આપણે જે બેટર તૈયાર કર્યું ને એ આવું બેટર આપણે તૈયાર કરવાનું છે અને અહીંયા આપણે ઉમેરી દેવાનું છે. આવી રીતે આપણે ઢોકળી તૈયાર કરી અને શાકમાં ઉમેરવાની છે. અને આને દસથી બાર મિનિટ સુધી આને આપણે સ્ટીમ થવા દેવાની છે. આજે આપણે સ્ટીમ ઢોકળી ઉમેરવાની છે ગુવારના શાકની અંદર. બહુ મસ્ત લાગે છે, તમે પણ એકવાર જરૂર ટ્રાય કરજો. આવી રીતે આપણે ફેલાવી દઈશું. આમાં આપણે સોડા કે કંઈ જ ઉમેર્યું નથી. આપણે ઢોકળીને આવી રીતે સ્ટીમ થવા દેવાનું છે ઉપરથી ઢાંકી. હવે આપણે શાકને જોઈ લઈશું. તો અહીંયા આપણે પંચ્યાસી ટકા શાક ચડી ગયું છે અને ઢોકળી ઉમેરીને આપણે ચડવા દેવાનું છે. તો સાઈડ ઉપર આપણે હવે ઢોકળીને પણ જોઈ લઈએ.
અહીંયા આપણી ઢોકળી તૈયાર થઈ ગઈ છે. અહીંયા આઠથી દસ મિનિટમાં આપણી આ ઢોકળી તૈયાર થઈ ગઈ છે. તો આપણે જે પ્રમાણે નાના ટુકડા કરવા હોય એ પ્રમાણે આના પીસ કરી લેવાના. હવે આપણે એના નાના નાના પીસ કરી લઈશું. ઢોકળીના પીસ તમારે જેવડા કરવા એવા કરી શકો છો. આડા ઊભા કાપા કરી લેવાના. ઢોકળીને ઉખેડી લેશું આવી રીતે અને શાકમાં ઉમેરી દેવાની છે આ. અહીંયા આપણી ઢોકળી તૈયાર છે. ગળપણ માટે આપણે જે ગોળ લીધેલો એ પણ અહીં ઉમેરી દઈશું. તમે ખાંડ ઉમેરવી હોય તો ઉમેરી શકો છો. અહીંયા આપણે આટલો નાનો ગ્લાસ છે, અડધા ગ્લાસ જેટલું હજી પાણી ઉમેર્યું છે, કારણ કે આપણે ઢોકળી હજી ઉકળવા દેવાની છે આમાં. તો થોડી વાર આપણે એને ઉકળવા દેશું. થોડો જે ગુવાર કાચો છે એ એકદમ સરસ પાકી પણ જશે અને ઢોકળીની અંદર આપણા શાકનો મસાલો પણ મસ્ત એવો ચડી જાય ત્યાં સુધી આપણે એને શાકને ઉકાળવાનું છે. અહીંયા આપણું શાક એકદમ મસ્ત એવું તૈયાર થઈ ગયું છે ને રસો પણ આપણો સરસ ઘટ થઈ ગયો છે. તો સર્વિંગ બાઉલમાં આપણે શાકને સર્વ કરી લઈશું. તો અહીંયા આપણે ઉપરથી થોડા લીલા ધાણા ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.